નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ચિંતન શિબિર પહોંચ્યા. ચિંતન શિબિરમાં કોમનવેલ્થ ગેમ્સની યજમાનીની ઉજવણી કરાઈ. કોમનવેલ્થ ગેમ્સની યજમાનીની ઉત્સાહભેર ભવ્ય ઉજવણી થઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ક્ષણને ઐતિહાસિક ગણાવી. સીએમ ભૂપેન્દ્ર પટેલે ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીના વખાણ કર્યા. અડતાલીસ અડત્રીસ કલાકની મુસાફરી બાદ પણ જોવા મળે છે તાજગી અને તાજગી જોવા મળે છે તે કામ થયાનો સંતોષ દેખાય છે. ડેપ્યુટી સીએમ ગ્લાસગોથી સીધા ચિંતન શિબિર પહોંચ્યા છે. સીએમએ ઉપમુખ્યમંત્રીના વખાણ કર્યા છે.
વડાપ્રધાન શ્રી ને વડાપ્રધાનશ્રીનું વિઝન ફરી એક વખત આપણને બધાને જોવા મળ્યું કે કોમનવેલ્થ ગેમ અને એના માટેની પૂર્વ તૈયારીઓ અને પૂર્વ તૈયારી પછી આખું અહીંયાથી હમણાં હર્ષભાઈએ તમને બધી આખી પ્રક્રિયા કીધી કેવી રીતની. હું તો ખાલી એટલું જ કહેવા માટે ઊભો થયો છું કે બે દિવસમાં ઓગણીસ દૂને આડત્રીસ કલાકની જર્ની અને અત્યારે જે ફ્રેશનેસ દેખાય છે એ કામ થયાનો સંતોષ દેખાય છે. પણ હવે થોડુંક આરામ થઈ જશે, અહીંયા આગળ જગ્યા સારી છે.